નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 ઓગસ્ટ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં હવે કયા કયા વિસ્તારોમાં આજે તેમજ આવતીકાલે વરસાદ પડશે, તેમજ આગામી સમયમાં ટૂંક સમયની અંદર બંગાળની ખાડીમાંથી એક નવી સિસ્ટમ સક્રિય થવાની છે, જે ગુજરાત તરફ આવશે અને ગુજરાતના ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, ખાસ કરીને હવે જે વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે તે ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સુધીના વિસ્તારોને સૌથી વધારે કવર કરશે. તો સાથે સાથે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે જેમાં હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. તો જોઈએ સૌથી પહેલા આજની અપડેટ કે આજે કયા કયા વિસ્તારોમાં છૂટા છવાયા ઝાપટા ચાલુ રહેશે. અત્યારની વાત કરીએ તો અત્યારે જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે થોડા ઘણા વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ઝાપટા આપણને જોવા મળશે. તો અત્યારે હાલ બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ ભુવનેશ્વર ઉપર અત્યારે નજીક અહીં લો પ્રેશર સિસ્ટમ બની છે. તેનો ટ્રેક જોઈએ તો આ રીતે ગુજરાત તરફનો આપણને જોવા મળે છે. વાત કરીએ અત્યારની તો અત્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં બોડેલી, છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના તમામ વિસ્તારો, તેમજ ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા તેમજ વાપી આજુબાજુના જે વિસ્તારો છે, કપરાડા છે, ખાડોલી છે, વાની છે, દમણ, દાદરા, નગર હવેલી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. મહારાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા આ જે બધા વિસ્તારો છે, બાંસવાડા સુધીના વિસ્તારો, તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો અને સૌરાષ્ટ્ર કચ્છના પણ કોઈ કોઈ વિસ્તારો છે જેમાં સામાન્ય ઝાપટા આપણને જોવા મળશે. જોઈએ બપોરના સમયની અપડેટ, તે પહેલાં વાત કરીએ ગુજરાતની અંદર ગઈકાલે પણ 96 જેટલા તાલુકાની અંદર નોંધપાત્ર વરસાદ નોંધાઈ ચૂક્યો છે, એટલે કે સામાન્ય વરસાદી ઝાપટારૂપી વરસાદ નોંધાયો છે. તો ગત 24 કલાકમાં 168 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ સામાન્ય હળવો વરસાદ ચાલુ રહેશે. ત્યાં તો નવી સિસ્ટમ આવી રહી છે. તો જોઈએ આવતીકાલની અપડેટ અને આજે બપોર પછીની અપડેટ સૌથી પહેલાં જોઈએ તો જેમાં પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, સુઈગામ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા રહેશે. તો જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના પણ દરિયા કિનારાના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, ડાંગ, નવસારી, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. જોઈએ હવે આજે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના સમયે સામાન્ય છાંટાછૂટી થઈ શકે, બાકી વરસાદની સંભાવના નથી. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે બપોરના સમયે સામાન્ય ઝાપટારૂપી વરસાદ વધારે જોવા મળશે. જામનગર હોય, રાજકોટ હોય, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ આજુબાજુના વિસ્તારો, કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામ તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારો અને ખાસ કરીને વડોદરા આજુબાજુના વિસ્તારો છે, દાહોદ છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના છે. તો હવે જે લો પ્રેશર સિસ્ટમ બની હતી તે ખાસ કરીને ઇન્દોર આજુબાજુ આવતા વધુ મજબૂત બને છે અને નાગપુરની અંદર ભારે વરસાદ પડશે. તો જોઈએ ખાસ કરીને રાત્રિની આવતીકાલની અપડેટ, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો, રાજપીપળા આજુબાજુના વિસ્તારો હોય. તેમજ આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 6 વાગ્યાના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત સુધી તેનો ટ્રફ ફેલાશે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને વડોદરા, ચાંપાનેર, બોડેલી, ડભોઈ, કરજણ, કવાંટ, અલીરાજપુર, છોટા ઉદેપુર, ભાભરા આ જે બધા વિસ્તારો છે, બાલાસિનોર, પંચમહાલ, પીપલોદ, ગોધરા, દાહોદ, મેઘનગર તેમજ આજુબાજુના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. માલપુર, કડાણા, લુણાવાડા, ઝાલોદ, કુશલગ્રહ, ડુંગરપુર આ બધા જે વિસ્તારો છે, ખેડબ્રહ્મા સુધીના વિસ્તારો, તેમાં તેની અસર જોવા મળશે. સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત ઉપર આવશે અને આવતી 9 તારીખની અંદર હવે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં અસર જોવા મળશે. ખાવડા, નલિયા અને ગાંધીધામમાં પણ વરસાદ પડશે, એટલે કે કચ્છની અંદર. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, મોરબી, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી પંથક તેમજ ખાસ કરીને વેરાવળ આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, અલંગ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, ધારી, વિસાવદર, બગસરા, બાબરા, વલભીપુર, શિહોર, ઉમરાળા આ બધા જે વિસ્તારો છે, બરવાળા છે, રાણપુર છે, ધંધુકા છે, તેમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ખાસ કરીને વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, કડી, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, આણંદ, તારાપુર, ખેડા, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, છોટા ઉદેપુર, અલીરાજપુર અને દાહોદ, ગોધરા, વડોદરા આ જે બધા વિસ્તારો છે, ઝાલોદ છે, લુણાવાડા છે, બાલાસિનોર આજુબાજુના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જંબુસર, કરજણ, દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વંકલ તેમજ સુરત, બારડોલી અને તાપી, નવસારી આજુબાજુના જે વિસ્તારો છે, બીલીમોરા, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાની આ બધા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની અંદર પણ હારીજ, ચાણસ્મા, સિદ્ધપુર, વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માણસા, મહેસાણા, મોઢેરા, કડી આ જે બધા વિસ્તારો છે, ખેડબ્રહ્મા, અંબાજી, આબુ રોડ. તે હવે 9 તારીખની આપણે અપડેટ જોઈએ, જેમાં સાંજના સમયની અપડેટ છે. 7 વાગ્યાના સમયગાળા દરમિયાન જૂનાગઢથી અમરેલી, ભાવનગર, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો તેમજ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ અને બોટાદ જિલ્લાના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો કચ્છની અંદર પણ ખાવડા, ભુજ, ગાંધીધામ અને રાપરમાં હળવાથી ભારે વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં ફરી વખત રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ 9 તારીખે સૌથી વધારે જામનગરથી લઈ મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના કેટલાક વિસ્તારો, કચ્છની અંદર પણ ખાવડા, રાપર અને ગાંધીધામ આજુબાજુના જે વિસ્તારો છે. તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વાત કરીએ તો દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, ગાંધીનગરથી તમામ વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે, દિયોદર, થરાદ, ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ખેરાલુ, ખેડ બ્રહ્મા, ઈડર, ડુંગરપુર, હિંમતનગર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. 10 તારીખની વાત કરીએ સવારના સમયની તો તેમાં પણ ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ દસાડા, મોઢેરા, મહેસાણા, પ્રાંતિજ, માણસા, કડી, ગાંધીનગરથી રાધનપુર, સાંતલપુર, રોડા, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર, પાટણ, હારીજ, ચાણસ્મા, વડનગર, મહેસાણા, ઈડર, હિંમતનગર તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, પાલનપુર આ જે બધા વિસ્તારો છે, ડુંગરપુર છે, પ્રાંતિજ છે, ગાંધીનગર છે, તેમાં પણ વરસાદ જોવા મળશે. અને 10 તારીખે બપોરની વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં સૌથી વધારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ હળવો વરસાદ ચાલુ રહેશે. તો આગામી 9 અને 10 તારીખની અંદર ગુજરાત ઉપર સિસ્ટમ આવી રહી છે. જ્યારે 11 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રેડા ઝાપટા ચાલુ રહેશે. 12 અને 13 તારીખની વાત કરીએ તો તેમાં પણ હળવો મધ્યમ વરસાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં ચાલુ રહેશે.
15 અને 16 તારીખની અંદર પણ ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ રહેશે. તો ખાસ વરસાદીની સિસ્ટમ 9 તારીખથી 11 તારીખ સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોને તરબોળ કરી શકે છે. તો હવે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે, કેવો ઝોટાનો પવન રહેશે. આજની વાત કરીએ તો આજે કચ્છ જિલ્લાના તમામ વિસ્તારો એવા છે જેમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે, ઝરકના પવનો રહેશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 42, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં 44, દક્ષિણ ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. 8 તારીખની વાત કરીએ આવતીકાલે તો કચ્છની અંદર 44, સૌરાષ્ટ્રમાં 40ની પવનની ઝડપ રહેશે. 9 તારીખમાં પવનની ઝડપ કચ્છમાં 45 અને સૌરાષ્ટ્રમાં 30થી 35, કારણ કે લો પ્રેશર સિસ્ટમ બનશે. 10 તારીખની અંદર કચ્છની અંદર 46, સૌરાષ્ટ્રમાં 46 અને દક્ષિણ ગુજરાતમાં 51, તો મધ્ય ગુજરાતમાં 41થી 42ની પવનની ઝડપ રહેશે. 11 તારીખની વાત કરીએ કચ્છની અંદર 47, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 43, દક્ષિણ ગુજરાતમાં 45ની પવનની ઝડપ રહેશે. આગામી 12, 13 તારીખની અંદર પણ 45 જેવી પવનની ઝડપ જોવા મળશે. 14, 15, 16 તારીખમાં પણ 41થી 42ના ઝોટાના પવનો ફૂંકાશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. સવારના ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો Only Khedut Help.